નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો અમદાવાદમાં બોપલ ઇસ્કોન પ્લેટિનિયમમાં ગઈકાલે મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી આઠમા માળે લાગેલી આગ 22મા માળ સુધી પહોંચી હતી અમદાવાદના બોબલ વિસ્તારમાં આવેલ ઇસ્કોન પ્લેટિનિયમમાં મોડી રાત્રે આગ લાગી હતી અને આગમાં એક વર્ષીય મહિલા મીનાબેન શાહનું મોત થયું છે જ્યારે મહિલાનું સારવાર દરમિયાન મોત થયું હોવાની વાત સામે આવી છે અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલ ઇસ્કોન પ્લેટિનિયમમાં મોડી રાત્રે આગ લાગી હતી અને ફ્લેટમાં આગ પ્રસરી ગઈ હતી બી વિંગના આઠમા માળી આગ લાગી હતી અને આઠ લોકોનું સુરક્ષિત રેસ્ક્યુ કરાયું હતું

આ ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર વિભાગની બારથી વધુ ગાડીઓ અને પચાસી વધારે ફાયર જવાનો હાજર રહ્યા હતા સાથે સાથે તમામ લોકોનું રેસ્ક્યુ કરી અને બચાવવામાં આવ્યા હતા જો આ રેસ્ક્યુ કરવામાં આવ્યા ન હોત તો વધારે લોકોના જીવ ગયા હોત પરંતુ ફાયર વિભાગના કારણે મોટા ભાગના લોકોના જીવ બચી ગયા છે સાથે સાથે ફાયરના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા આઠમા માળે લાગેલી આગ બાવીસમાં માળ સુધી પ્રસરી ગઈ હતી

ફાયર ફાઇટિંગ કરેલ છે આઠમા માળેથી ફાયર સ્ટાર્ટ થવાનું જાણવા મળેલ છે આઠમા માળેથી વીસમા માળ સુધી ફાયરનો સ્મોક અને ફ્લેમ હતી તે અંડર કંટ્રોલ છે ઓલમોસ્ટ ઘણા લોકોનું ઇવેક્યુએશન સેફલી કરાવેલ છે રેસ્ક્યુ ઓપરેશન કરેલ છે આશરે આઠથી નવ લોકોને હોસ્પિટલાઇઝ પણ કરવા કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી એકસો આઠ દ્વારા મેડિકલ ઓપરેશન કરવામાં આવેલ છે અને ઓલમોસ્ટ અત્યારે ફાયર અંડર કંટ્રોલ છે થેન્ક યુ भाई घटना बनी है ने। नहीं नहीं। आ, नहीं। आ, क्या घटना बनी थी और कैसा माहौल था जब आपको जब फायर हुआ पहले तो धुआं सिक्स से आग लगने तो पूरा धुआं एक मिनट तो पूरा धुआं अंदर आ गया मोबाइल बड़ा तो फिर और घबरा इसी तो तरह नीचे आए नीचे मतलब फिफ्टीन से फिर स्ट्रक्चर से छत से यहाँ पे कैसे बाहर निकले आप सब लोग पैदल स्टेज से नीचे आए थे नीचे आए थे फायर ने आपको से, से, से फिर फायर वाले हेल्प किए सेवेंटी फिफ्टीन से ऊपर लोग फंसे थे ये फ्लोर पे सब फ्लोर पे फ्लोर पे करीब सात लोग तो थे जो ऊपर वाले बैठे थे सब फ्लोर पे ऊपर के हाँ कई तो नीचे वाले तो ज्यादा फंसे थे लेकिन हम लोग तो कुछ दिन के बाद ऊपर ही आ गए थे कई घर तो ऐसे थे